મહેસાણામાં ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો, વધુ એકવાર ભ્રષ્ટાચારનો ત્રણ ફૂટ ગાબડાનો પુરાવો. વિસનગરને જોડતા આંબેડકર બ્રિજ પર ભ્રષ્ટાચારનું મસમોટું એવું ત્રણ ફૂટનું ગાબડું પડ્યું છે અને ગાબડું પડતા બુધવારથી આ બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો અને ભોગવવાનું આવ્યું સામાન્ય જનતાને વારે. વાહન ચાલકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ માત્ર રિપેરિંગ કરવામાં આવતું હતું અને આખરે આ આંબેડકર બ્રિજ બેસી ગયો અને ભ્રષ્ટાચારના ગાબડા ડોકિયા કરે છે આ બ્રિજ પર. કહેવા માટે તો આ બ્રિજની આવરદા સાહીઠ વર્ષની છે, પરંતુ બ્રિજ બન્યાના દસ વર્ષની અંદર જ કેટલી વાર રિપેરિંગ થઈ ચૂક્યું છે. મહેસાણા વિસનગર લિંક રોડ પરના રામોસણા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ બે હજાર ચૌદમાં કામ સંપન્ન થયું હતું. ત્યારબાદ ચૌદ એપ્રિલ બે હજાર સત્તરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓવરબ્રિજ તરીકે નામ આપવામાં આવ્યું. આ બ્રિજનું પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે જ નામકરણ કરવામાં આવ્યું હતું. આ પહેલીવાર નથી કે બ્રિજ પર ગાબડા પડ્યા હોય. આ પહેલા પણ વરસાદમાં બ્રિજ ચાર વખત તૂટ્યો છે અને દરેક વખતે તંત્ર પોતાની આબરૂ બચાવવા માટે થીગડા મારે છે. આ બ્રિજ પર દરરોજ અનેક વાહનો પસાર થાય છે, ત્યારે વારંવાર બ્રિજ તૂટવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમ છતાં તંત્ર નક્કર પગલાં લેતું નથી. આંબેડકર ઓવરબ્રિજનો કેટલોક ભાગ રેલવેમાં આવે છે તો કેટલોક ભાગ મહેસાણા માર્ગ મકાન વિભાગ હસ્તક આવે છે. જ્યારે પણ અહીં ઓવરબ્રિજ ઉપર ભંગાણ સર્જાય છે ત્યારે રેલવે વિભાગ અને માર્ગ મકાન વિભાગ એકબીજાને ખો આપીને કામગીરીને લઈને હંમેશા હાથ ઊંચા કરતા રહ્યા છે. આ બંને વિભાગોની હદની લડાઈમાં મહેસાણાના લોકો પીસાઈ રહ્યા છે.
આંબેડકર બ્રિજનો ભાગ કોઈ સ્લેબનો ભાગ દબાયો નથી, પણ બે સ્લેબ વચ્ચે જે એક્સપાન્શન જોઈન્ટ હોય છે એ જોઈન્ટ ભારે વ્હીકલના ઘસારાના લીધે એ ખુલવા પામેલ છે અને એના લીધે સ્લેબ થોડો ઘસારો પડ્યો છે અને એના લીધે આ એક્સપાન્શન જોઈન્ટમાં ગેપ ડેવલપ થયેલી છે. હા, એવું શક્ય નુકસાનમાં તો સ્લેબ જે તે વખતે કાસ્ટિંગ થયો હશે એના લીધે ઉપરનો વેરિંગ કોટ ઘસારો પડે છે ને એના લીધે અમે વારંવાર એના ઉપર રીસર્ફેસ કરીએ છીએ કે અથવા એના ઉપર ગાબડા પૂરીએ છીએ અને રસ્તાને ટ્રાફિકેબલ કરવા માટે કરીએ છીએ. પણ એ સ્લેબ જ્યાં સુધી એનું પૂરું ઓબ્ઝર્વેશન અમારા ડિઝાઇન સર્કલ દ્વારા ના કરવામાં આવે ત્યાં સુધી અમે સ્લેબ વિશે કંઈ કહી નથી શકતા. હા, ભાગ એક તો મેડમ દબાયેલો નથી, પણ જે ઘસારો પડ્યો છે ને જોઈન્ટ ખુલી ગયો છે એને અમે આજે બ્રિજ પોલીસ ડિપાર્ટમેન્ટ અને માન્ય કલેક્ટર સાહેબના સંકલનમાં રહીને હાલ પૂરતો બંધ કરી અને ઇમરજન્સી એજન્સીઓ બોલાવી અને આ કામ બને એટલું ઝડપી આ જોઈન્ટનું કામ પૂરું થાય એ માટે તજવીજ હાથ ધરેલી છે અને અમે શોર્ટ પીરિયડમાં એને પૂરું કરી દઈશું.
બે હજાર ચૌદમાં બનેલા આંબેડકર ઓવરબ્રિજ બનાવવા પાછળ કરોડોનો ખર્ચ થયો, પરંતુ પહેલા જ વરસાદમાં આ બ્રિજ પર મસ્ત મોટા ગાબડા પડી ગયા હતા. તંત્રએ માત્ર અહીં ગાબડા છે તેના પર થીગડા મારવાનું કામ કર્યું. હાલમાં જે ભાગ બેસી ગયો છે ત્યાં સિમેન્ટ તેમજ કોન્ક્રીટ પણ દેખાતું નથી, જે જોતા બહુ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવા માટે સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
મહેસાણાના હાર્દ સમા સોમનાથ રોડ ઉપર આવેલા આંબેડકર બ્રિજની આજે આપણે વાત કરી રહ્યા છીએ. આ બ્રિજ નવ વર્ષ પહેલા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈના હસ્તે ઉદ્ઘાટન થયું હતું અને ઉદ્ઘાટનના બે જ વર્ષમાં અહીંયા ગાડી ગાબડા પડી ગયા હતા. સ્થાનિક રહીશોએ અનેક રજૂઆતો કરી, આંદોલનો કર્યા, ત્યારે માત્ર રેલવે અને માર્ગ વિભાગ દ્વારા માત્ર અહીંયા ગાડી થીગડા મારવામાં આવે છે અને આ થીગડાના કારણે આપ જોઈ શકો છો કે આખો આખો ભાગ છે એ બેસી ગયો છે. બિલકુલ ભ્રષ્ટાચાર જોઈ રહ્યા છો તમે કે અહીંયા ગાડી નથી સિમેન્ટની કોઈ વસ્તુ દેખાતી કે નહીં અહીંયા ગાડી કોન્ક્રીટ દેખાતું, બિલકુલ ભ્રષ્ટાચાર દેખાય છે. અને સ્થાનિક લોકો આ મુદ્દે હવે લડતના મૂડમાં આવી ગયા છે અને એમનું કહેવું એમ છે કે જવાબદારો સામે હવે સસ્પેન્શન સહિત પગલાં ભરો. આપણી સાથે નગરસેવક અહીંયા હાજર છે, આપણે એમની સાથે વાત કરશું. આ સમગ્ર મામલો જે છે શું છે આમાં?
લગભગ નવ દસ વર્ષ પહેલા મહેસાણા એક અને મહેસાણા બે ને જોડતો આ એક મહત્વપૂર્ણ બ્રિજ બનાવવામાં આવેલો. લોકોને મોટી આશાઓ હતી કે આ બ્રિજ બનશે ત્યારે મહેસાણા એક અને બે ને જે વરસાદની સિઝનમાં કે ટ્રાફિકના કારણે છૂટો પડી જાય છે, ત્યાં બ્રિજના કારણે લોકોને સુખ શાંતિ મળશે. પરંતુ આ બ્રિજ બન્યાના થોડા જ સમય બાદ આ બ્રિજ પર મોટા ગાબડાઓ પડી ગયા, ખીલાસરી દેખાવા માંડેલી. આ તંત્રએ બ્રિજ બન્યાના થોડા જ સમય બાદ રિપેરિંગ કામ ચાલુ કરવામાં પડેલું. કેમ કે બ્રિજની ગુણવત્તા એકદમ હલકી કક્ષાની હતી. આ બ્રિજ બન્યો ત્યારે કોન્ટ્રાક્ટર અને એજન્સી એમની મિલીભગતના કારણે આની અંદર જે મટીરિયલ વાપરવું પડે તે પ્રકારનું કોઈ પણ મટીરિયલ વાપરવામાં આવેલ નથી. જો આનું સંપૂર્ણ અને એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવે તો આ એજન્સી તેમજ આ જવાબદાર તંત્ર સામે મસ્ત મોટા પગલાં લઈ શકાય તેવી પરિસ્થિતિ છે. આ બ્રિજ બ્રિજ મહેસાણા એક અને બે અહીંયા સ્કૂલો આવેલી છે, કર્મચારીઓ અવર જવર કરે છે, છતાં પણ અહીંયા ફૂટપાથ જેવી કોઈ વ્યવસ્થા કરેલ નથી. આ તંત્રએ ભૂતકાળમાં રિપેરિંગના નામે અહીંયા ખાલી ફક્ત થીગડા મારેલા છે. આ એના પરિણામે આ બ્રિજ અત્યારે ધરાશયી થયેલ છે. મારું એવું ચોક્કસ કહેવું છે કે આ બ્રિજને તાત્કાલિક ઉતારી લેવો જોઈએ અને નવા સ્ટ્રક્ચર, નવા ડિઝાઇન સાથે તાત્કાલિક ધોરણે આ નવા બ્રિજને મંજૂર કરવો જોઈએ.
સરકારે આ બ્રિજ બનાવવામાં માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે. અહીંયા ગાડી જે ડિઝાઇન હતી એ ડિઝાઇનથી બિલકુલ અલગ અહીંયાના ગાડી નથી ફૂટપાથ બનાવી અને બિલકુલ સાંકડો બનાવી દીધો છે. આ આ બ્રિજ ઉપરથી હેવી વાહનો પણ પસાર થાય છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની જ અહીંયા ગાડી બૂમ પડી રહી છે. આપનું શું કહેવું છે?
આ બ્રિજ માટે તો અમે ઘણી વખત રજૂઆત કરેલી. છેલ્લે છેલ્લે લોક દરબારમાં એમણે એસપી સાહેબ જોડે વાત કરેલી કે આ બ્રિજના ટ્રાફિક જે હેવી ટ્રાફિક છે એનું ટ્રાફિકનો નિવેડો લાવી દો અને બીજે ડાયવર્ટ કરી લો, કે કેમ કે આગળ રજૂઆત થયેલી કે એકસો સો દિવસ જેવા દિવસો બંધ રાખવાનો છે બ્રિજ રિપેર કરવા માટે. તે વખતે જ બતાવી દેવામાં આવ્યું હતું અને લિખિતમાં લખીને પણ આપી દીધું અમે કે આ બ્રિજને હવે તાત્કાલિક રિપેર કરો એવી અમારી માંગ છે.
હલો
જ્યારે પણ સ્થાનિક રહીશો આ બ્રિજ બાબતે રજૂઆત કરે ત્યારે માત્ર રેલવે અને માર્ગ વિભાગ માત્ર ને માત્ર થીગડા મારીને પોતાનું મન મનાવી રહે છે અને એને કારણે પહેલા જ ચોમાસામાં અહીંયા આગળ પાછા જે થીગડા હોય છે એ ઉડી જાય છે.
હલો હલો.
આપનું શું કહેવું છે?
આ બ્રિજની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ લાવતા નથી, કારણ અને નીચે બધી અમારે ઘણી સોસાયટીઓ આવી છે, તો ભયનો માહોલ પેદા થઈ ગયો છે બધાને કે આ બ્રિજ તૂટશે ત્યારે અમને ઘણું નુકસાન થશે, ઘણા માણસો મરી જાય. એનો પણ આ તંત્રને ખ્યાલ આવતો નથી કે ભાઈ આ આ સોસાયટીઓ બધી છે, કંઈ પણ જાનહાનિ થશે તો જવાબદારી ટોટલી તંત્રની રહેશે.
જાનહાનિનો ડર સ્થાનિક લોકોને સતાવી રહ્યો છે અને કોઈ પણ સમયે હોનારત બને એવી અહીંયા આગળ દરેકને દહેશત છે. શું કહેશો આપ?
આ પુલ જ્યારથી બને ને ત્યારથી મોટા જ વિવાદોમાં છે. કોઈ જાતનું આ પુલ બન્યો એ વખતનું કોઈ એલાઇનમેન્ટ નથી. તમે આ બાજુ જુઓ કે આ બાજુ જુઓ તો સ્લોપ પડ્યા પછી પણ અંદરની સાઈડ સ્લોપ પડે છે. એના કારણે જે પાણી ભરાય છે અને એના કારણે જ આ પુલ તૂટે છે. આવી વારંવાર રજૂઆતો થયેલી છે, એના છતાં એ મેં જે વખતે પુલ બનતો હતો એ વખતે મેં આરટીઆઈના માધ્યમથી આરએનબી પાસેથી જાણેલું તો આ પુલનું આયુષ્ય સાઠ વર્ષનું મને બતાવેલું. ટ્રાફિકના અનુમાન માટે મેં કહ્યું તો એ વખતે એ લોકોએ મને એવો ગોળ ગોળ જવાબ આપ્યો હતો કે આનું કોઈ અનુમાન ના કરી શકાય. બરાબર, એ ગોળ ગોળ વાતો છે. દર વખતે રજૂઆત કરીએ ત્યારે આવી રીતે સરફેસ કરવાને બદલે આવી રીતે થીગડા મારીને જતા રહે છે.
આંબેડકર બ્રિજનું આયુષ્ય સાહીઠ વર્ષનું કહેવામાં આવે છે, પરંતુ આ તો બ્રિજ માત્ર નવ વર્ષમાં જ ખખડી ગયો છે. હાલમાં જોઈ શકો છો કે બ્રિજના અનેક ભાગોમાં બેસી ગયા છે, થીગડા મારવામાં આવે છે અને આજ તો જે પરિસ્થિતિ છે એને કારણે પોલીસે વાહન વ્યવહાર પણ અટકાવી દીધો છે. આ સમગ્ર મામલે મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે પણ બ્રિજમાં કોઈ પણ નુકસાન થાય તો રેલવે કહે છે કે આ ભાગ છે એ માર્ગ મકાન વિભાગમાં આવે છે અને માર્ગ મકાન વિભાગ કહે છે કે રેલવેમાં આવે છે. તો માર્ગ મકાન અને રેલવે આ બંને વિભાગની અંદર હાલમાં સ્થાનિક લોકો પીસાઈ રહ્યા છે અને ગમે ત્યારે બહુ મોટી દુર્ઘટના બની શકે તેમ છે અને આ બ્રિજ જો પડી જશે તો મોટી હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. કામિની આચાર્ય, gujarat tak, Mehsana.